નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું UGVCL એટલે કે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડમાં ખેતીવાડીમાં આવતા ઉધડિયા લાઇટ બિલની ગણતરી. UGVCLના વાર્ષિક એટલે કે ઉધડિયા ખેતીવાડીના લાઇટ બિલની ગણતરી કેવી રીતે થાય અથવા યુનિટ દીઠ કેટલો ભાવ લાગે અને ગણતરી કઈ રીતે કરવી તે જાણવા આ વિડીયો પૂરો જુઓ. જેમાં હોર્સપાવર એટલે કે hp દીઠ કેટલો ભાવ લાગે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો Urja Mitra ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. તો શરૂ કરીએ આજનો વિડીયો. UGVCLના ખેતીવાડીના ઉધડીયા લાઇટ બિલની ગણતરીનો વિડીયો. આપણે આગળનો વિડીયો 5 સ્ટેપમાં પૂરો કરવાના છીએ, જેમાં 1 ખેતીવાડીના લાઇટ બિલના પ્રકાર, A1 એટલે કે વાર્ષિક ઉધડિયા ખેતીવાડીના લાઇટ બિલમાં યુનિટનો ભાવ શું લાગે, UGVCLના A1 light બિલની ગણતરી કેવી રીતે કરવી અથવા એપ્લિકેશનની મદદથી A1 light બિલની ગણતરી કેવી રીતે કરવી, તેમજ udhadiya બિલને લગતા મૂંઝવતા પ્રશ્નો વગેરે આ 5 સ્ટેપમાં આપણે આ વિડીયો પૂરો કરવાના છીએ. તો વિડીયો પૂરો જોશો એટલે તમને udhadiya બિલની સંપૂર્ણ માહિતી જોવા મળશે. ઉધડિયું A1 વાર્ષિક light bill એટલે શું? આ વિડીયોમાં હું તમને A1 કેટેગરીના એટલે કે ઉધડિયા લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી તેના વિશે સંપૂર્ણ માહિતી જણાવીશ. તમારા ખેતીવાડીના લાઇટ બિલમાં મુખ્ય 3 ટેરિફ આવતા હોય છે, જેમાં A1 light bill, જેને ઉધડિયું light bill, બાંધેલું light bill, પૂઠું વગેરે જેવા નામથી પણ ઓળખવામાં આવે છે. હવે A1 light બિલની ગણતરી એ વાર્ષિક થતી હોય છે, જે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનું હોય છે. જે બિલ આવતું હોય તે તમને 1 જાન્યુઆરીથી 31 ડિસેમ્બર સુધીનું હોય છે, જેમાં દર 2 મહિને હપ્તાની રકમ ઉધારવામાં આવે છે. હવે A1 કેટેગરીમાં મીટર હોતું નથી એટલે તેમાં યુનિટ મુજબ ગણતરી થતી નથી. હવે A1 કેટેગરીમાં લાઇટ બિલની ગણતરી લોડ મુજબ થાય છે. હવે ખેતીવાડી લાઇટ બિલમાં કેટલા પ્રકાર હોય તેની માહિતી મેળવીએ, એટલે કે કેટલા ટેરિફ હોય તે જોઈએ. હવે ખેતીવાડી લાઇટ બિલમાં મુખ્ય 3 પ્રકાર એટલે કે કેટેગરી જોવા મળે છે. 1 A1 tariff. A1 કેટેગરીમાં light bill વાર્ષિક આવતું હોય છે, જેને ઉધડિયું light bill, બાંધેલું light bill, પૂઠું વગેરે જેવા નામથી પણ ઓળખવામાં આવે છે. 2 number A2 tariff. A2 કેટેગરીમાં દર 2 મહિને light bill આવતું હોય છે, જેમાં મીટર હોય છે. A2 કેટેગરીનું કનેક્શન SPS scheme અંતર્ગત આપવામાં આવેલું હોય છે, જેમાં યુનિટના ભાવ 60 પૈસા લાગે છે.
3 number A3 tariff. A3 કેટેગરીમાં light bill દર 2 મહિને આવતું, જેમાં પણ મીટર હોય છે. હવે A3 કેટેગરીમાં કનેક્શન તત્કાલ સ્કીમ અંતર્ગત આપવામાં આવેલું હોય છે, જેમાં યુનિટના ભાવ 80 પૈસા લાગુ પડે છે. UGVCLના A1 એટલે કે વાર્ષિક અથવા ઉધડીયા લાઇટ બિલમાં યુનિટનો ભાવ શું હોય તેની માહિતી મેળવીએ. A1 એટલે કે ઉધડિયું light bill, બાંધેલું light bill, પૂઠું વગેરેનું વાર્ષિક હોય છે. હવે એન કેટેગરીમાં મીટર હોતું નથી, એટલે તેમાં યુનિટ મુજબ ગણતરી થતી નથી. A1 કેટેગરીમાં લાઇટ બિલની ગણતરી લોડ મુજબ થાય છે. હવે A1 કેટેગરીમાં 1 hp એટલે કે હોર્સ પાવર લેખે રૂપિયા 665 રૂપિયા લાગુ પડે છે. UGVCLના A1 light બિલની ગણતરી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. A1 કેટેગરીના લાઇટ બિલની ગણતરી લોડ એટલે કે હોર્સ પાવર મુજબ થાય છે, જેને ટૂંકમાં hp કહેવાય છે. A1 કેટેગરીના લાઇટ બિલમાં એક હોર્સ પાવરના રૂપિયા 665 રૂપિયા લાગુ પડે છે. ઉદાહરણ તરીકે જાણીએ કે 20 HPનું વાર્ષિક light bill હોય તો તેનું વાર્ષિક light bill અને 2 મહિનાના હપ્તાની ગણતરી કેવી રીતે થાય તેની માહિતી મેળવીએ. વાર્ષિક લાઇટ બિલની ગણતરી કરવા માટે તમારા લોડ ગુણ્યા 665 કરશો એટલે તમને વાર્ષિક લાઇટ બિલની રકમ જોવા મળશે. હવે જે વાર્ષિક light bill આવે તેમને તમે 6 વડે ભાગશો એટલે તમને હપ્તાની રકમ જોવા મળશે, જે આપણે જોઈએ. 20 HPના લોડ મુજબ લાઇટ બિલની ગણતરી. 20નો લોડ હોય તો તમે 665 લેખે એની ગણતરી કરો એટલે તમને 13,300 રકમ વાર્ષિક આવશે અને 13,300 વાર્ષિકના તમે 6 ભાગ કરશો એટલે તમને 2221.67નો હપ્તો જોવા મળશે. હવે A1 light બિલની ગણતરી માટેનો ચાર્ટ લોડ મુજબ જે આપણે આપેલ છે તે આપણે જોઈએ. 5 HPમાં તમને વાર્ષિક બિલ 3325 અને હપ્તો 554.17. 7.5 HPમાં 4987 વાર્ષિક બિલ અને 8831.25 તમને હપ્તાની રકમ આવશે. 10 HPમાં તમને વાર્ષિક 6650 અને હપ્તો 1108.33નો આવશે. 12.5 HPમાં તમને વાર્ષિક આવશે 8312.50 અને હપ્તાની રકમ આવશે 1385.42. 15 HPમાં તમને વાર્ષિક બિલ આવશે 9975 અને હપ્તાની રકમ આવશે 16,162.50. 17.5માં વાર્ષિક રકમ આવશે તમને 11,637.50 અને હપ્તાની રકમ આવશે 1939.58. 20 HPમાં તમને 13,300 વાર્ષિક બિલ અને હપ્તાની રકમ આવશે 2216.67. 22.5ના કનેક્શનમાં તમને વાર્ષિક બિલ આવશે 14,962.50 અને હપ્તાની રકમ આવશે તમને 2493.75. 25 HPના કનેક્શનમાં હપ્તાની રકમ વાર્ષિક બિલ આવશે તમને 16,625 અને હપ્તાની રકમ આવશે 2770.83. 30 HPના કનેક્શનમાં તમને વાર્ષિક બિલ આવશે 19,950 અને હપ્તાની રકમ આવશે 3325. 32.5ના કનેક્શનમાં તમને વાર્ષિક બિલ આવશે 21,612.50 અને હપ્તો આવશે 1801.05. 35 hpના કનેક્શનમાં તમને વાર્ષિક બિલ આવશે 23,275 અને હપ્તાની રકમ આવશે 3879.17. 40 hpનો ભાવ આવશે 26,600 વાર્ષિક અને 4433.33 હપ્તો. 45 hpમાં વાર્ષિક બિલ આવશે 29,925 અને હપ્તો આવશે 4987.50. 50 hpના કનેક્શનમાં વાર્ષિક બિલ આવશે 33,250 અને હપ્તો આવશે 5541.67. હવે A1 light બિલની ગણતરી માટેનો ચાર્ટ જે આપણે જોયો તેને અહીં તમને જોવા મળશે. લોડ, વાર્ષિક light bill અને હપ્તાની રકમ. આ ચાર્ટમાં તમને તમારા લોડ મુજબ તમારું વાર્ષિક બિલ અને હપ્તાની રકમ જોઈ શકશો. જો આના સિવાય તમારે હોય તો આપણે અગાઉ જે ગણતરી જોઈ મુજબ તમારો લોડ ગુણ્યા 665 કરશો એટલે તમને તમારું વાર્ષિક light bill જોવા મળશે અને જે વાર્ષિક light bill આવે તેને તમે 6 વડે ભાગ કરશો એટલે તમારા દર 2 મહિનાની હપ્તાની રકમ જાણી શકશો. જો આના સિવાય તમારે હોય તો તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો અથવા અમારા સોશિયલ મીડિયા પર પણ તમે અમને મેસેજ કરી શકો છો. હવે એપ્લિકેશનની મદદથી લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી તેની માહિતી મેળવીએ. ખેતીવાડીના વાર્ષિક લાઇટ બિલની ગણતરી કરવા માટે પ્લે સ્ટોરમાં એક એપ્લિકેશન છે, જેની મદદથી તમે તમારા લાઇટ બિલની ગણતરી કરી શકશો, જેમાં માત્ર તમારો લોડ દાખલ કરવાનો રહેશે. હવે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે આપેલ છે. આ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે, જેનું નામ છે electricity bill calculation. Light bill ગણતરી એપ્લિકેશનમાં તમારો લોડ દાખલ કરીને તમારા લાઇટ બિલની ગણતરી કેવી રીતે થાય તે પણ તમે જાણી શકશો, જેનો વિડીયો ટૂંક સમયમાં આપણે અપલોડ કરીશું, જેથી આ વિડીયો લાંબો ન થાય. જો ઉપર આપેલી માહિતીમાં કાંઈ પણ જગ્યાએ તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો, અથવા યુનિટના ભાવમાં પણ સમજણ ન પડતી હોય તો કોમેન્ટ કરી શકો છો, અથવા જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તેમજ બીજાને ઉપયોગી થાય તે હેતુથી તમે તમારા મિત્રો સાથે શેર કરો. હવે જોઈએ મૂંઝવતા પ્રશ્નો, એટલે કે ઉધડિયા બિલને લગતા અમુક પ્રશ્નો હોય તે જોઈએ. સૌપ્રથમ UGVCLનું વાર્ષિક light bill ક્યાં ભરી શકાય? જેમાં UGVCLની કેશ બારીએ, ઓનલાઈન, ઈગ્રામ તેમજ અન્ય એજન્સીઓ પાસે તમે બિલ ભરી શકો છો. હવે UGVCLના વાર્ષિક લાઇટ બિલમાં રોકડા કેટલા ભરી શકાય? વધુમાં વધુ 10,000. હવે 10,000થી વધુ રકમના light bill કઈ રીતે ભરી શકાય? જેમાં ચેક, ડીડી, ક્રેડિટ અને ડેબિટ કાર્ડ તેમજ ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા પણ તમે બિલ ભરી શકો છો. જો વાર્ષિક light bill એડવાન્સમાં ભરવામાં આવે તો કેટલા ટકા વ્યાજની રાહત મળે છે? જેમાં વાર્ષિક 4% લેખે વ્યાજની રાહત તમને મળે છે, જે તમને ગયા વર્ષે એ રકમ બાદ મળે છે. જો વાર્ષિક light bill એડવાન્સમાં ભરવામાં ન આવે તો કેટલા ટકા વ્યાજ લાગે? તો વાર્ષિક 12% લેખે તમને વ્યાજ લાગે છે. એટલે હંમેશા આપણે ઉધડિયું બિલ આવે એટલે એડવાન્સમાં ભરવાનો આગ્રહ રાખવો, જેથી 4% વ્યાજની રાહતનો આપણે લાભ મેળવી શકીએ અને 12%ના વ્યાજમાંથી મુક્તિ મળે.
આ વિડીયોનો ઉદ્દેશ માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે વીજ કચેરીની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં જીઈબીને લગતા વધુ ઉપયોગી વિડીયો જોવા માટે જોડાયેલ રહો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને બીજાને પણ મદદરૂપ થાય તે હેતુ વિડીયોને શેર કરજો. અને હજી સુધી Urja Mitra ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને અમારા નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે અને આવા વિડીયો તમને મળતા રહે. Thank you, આભાર, જય હિન્દ.